કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને જાળવી રાખતી સુરત પોલીસ હવે લોકો માટે દેવદૂત સાબિત થઈ. સુરત પોલીસે દોઢ વર્ષમાં 49 જેટલા લોકોને આપઘાત કરતા બચાવી જીવન જીવવાની શીખ આપી છે, જેથી લોકો બિરદાવી રહ્યા છે. સુરત પોલીસે ગુનાખોરોને ડામવા અને ગુનાખોરોને પકડવા શ્રેષ્ઠ સીસીટીવીનું નેટવર્ક છે, ત્યારે હવે આ નેટવર્ક માત્ર ગુનેગારોને પકડવા માટે કે ટ્રાફિક જામની સ્થિતિને કંટ્રોલ કરવા પૂરતું નથી, પરંતુ લોકોને બચાવવા માટે પણ મદદરૂપ થઈ રહ્યું છે. આવી સુસાઇડ જેવી ઘટનાઓ અટકાવવા માટે સુરત પોલીસ દ્વારા એન્ટી સુસાઇડ હેલ્પલાઇનની સુવિધાઓ શરૂ કરાઈ રહી છે, જે એક કંટ્રોલ રૂમ શરૂ કરી સ્પેશિયલ ટીમ બેસાડવામાં આવી રહી છે. આ કંટ્રોલ રૂમમાં કોલ કરનારનું સૌપ્રથમ લોકેશન ડિટેલ કાઢવામાં આવશે અને ત્યારબાદ કોલ જે તે વિસ્તારના નજીકના પોલીસ સ્ટેશનમાં ટ્રાન્સફર કરાશે. આ વિસ્તારની પોલીસ સ્થળ પર પહોંચીને જીવ પણ બચાવી લેશે. ઘણી ઘટનાઓમાં પોલીસ દ્વારા માત્ર પોલીસ નહીં પરંતુ એક તબીબ જેવી જેમ કામ કરે છે, જેમ આત્મહત્યાનો પ્રયાસ કરનાર વ્યક્તિનું સ્થળ પર કાઉન્સેલિંગ કરી જીવન જીવવાની શીખ આપે છે. બીજી બાજુ કંટ્રોલ રૂમમાં લાગેલા સીસીટીવી કેમેરાનો ઉપયોગ કરી સુરત શહેરના તમામ બ્રિજ ઉપર પણ વોચ રાખવામાં આવશે, જેથી કોઈ વ્યક્તિ બ્રિજ ઉપરથી છલાંગ લગાવવાનો પ્રયત્ન કરે તો તાત્કાલિક હિલચાલ જોઈ નજીકના પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવામાં આવે. સુરત પોલીસ શહેરીજનો માટે ખરા અર્થમાં દેવદૂત સાબિત થઈ રહી છે.
આત્મહત્યા એક સામાજિક રોગ છે અને એ તમામ શહેરોમાં, તમામ વર્ગમાં, તમામ ક્ષેત્રે ખૂબ વ્યાપકપણે ફેલાયેલો છે, જેમાં માણસ પોતાના જીવનથી હતાશ થઈ અને આ અંતિમ પગલું ભરી બેસે છે. સુરત શહેર પોલીસ કંટ્રોલ રૂમમાં પણ આવા ઘણા બધા કોલ આવતા હોય છે, જેમાં વ્યક્તિ અથવા વ્યક્તિના કોઈ નજીકના સગા એમ જણાવે છે કે ભાઈ, વ્યક્તિ આત્મહત્યા કરવા માટે જઈ રહી છે. ત્યારે અમે એક સિસ્ટમ જેવું ઊભું કરેલું છે કે આવા કોલને પ્રાયોરિટી આપવામાં આવે છે અને ઉચ્ચ કક્ષાના અધિકારી, શિફ્ટ ઇન્ચાર્જ અથવા પીઆઈ કક્ષાના અધિકારી આ કોલ જે છે એને હેન્ડલ કરતા હોય છે. તાત્કાલિક અમે એનું લોકેશન કઢાવીએ છીએ અને તુરત જ ત્યાંથી પીસીઆર વાન જે છે એને રવાના કરીએ છીએ. તમામ મેસેજો બાયપાસ કરી અને આ કોલને સતત ધ્યાન આપવામાં આવે છે. વત્તા જે વ્યક્તિ આવું પગલું ભરવા જઈ રહ્યો હોય એને વાતોમાં વ્યસ્ત રાખવામાં આવે છે અને એનું કારણ પણ જાણવામાં આવે છે. ઘણા કિસ્સાની અંદર તો પોલીસ ત્યાં પહોંચે અને દરવાજાને લાત મારી અને દોરડા પરથી લટકેલ માણસને ઉતારેલ હોય અથવા તો નદીમાં કૂદી પડેલ હોય અને એને કૂદી અને પછી તરીને બચાવેલો હોય, એવા પણ કિસ્સાઓ જોવા મળે છે. છેલ્લા દોઢેક વર્ષના આંકડા જોઈએ તો આવા 49 વ્યક્તિઓના જીવ બચાવેલ છે. સમાજને એક ખાસ હું એ કહેવા માંગુ છું, ખાસ કરીને સુરત શહેર પોલીસમાં, કે જ્યારે પણ આવા મનમાં વિચાર આવતા હોય તો આ એક રોગ છે અને એને દૂર કરી શકાય, પણ તમે છેલ્લા પગલાં તરીકે 100 નંબર ઉપર ફોન કરજો, ત્યાંથી માહિતી મેળવજો, કંઈક ને કંઈક મદદ મળી જશે આપણને ચોક્કસ, એની હું ખાતરી આપું છું.
Bureau report, Channel Eye Witness.